મોડાસા શહેરના ઓધારી તળાવ ખાતેથી આજે સવારે વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત સાયકલ રેલી યોજી લોકોમાં મતદાન અંગે જાગૃત કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ આ મતદાન જાગૃતિ રેલીમાં તંત્રની લાલિયાવાડીના દ્રશ્યો સામે આવ્યા હતા. મતદાન જાગૃતિ માટે બનાવવામાં આવેલા પ્લે બોર્ડ રસ્તે રઝળતા, તેના પરથી વાહનો નીચે કચડતા જોવા મળતા પત્રકારોએ તેમના કેમેરામાં દ્રશ્યો કંડારી પ્રજા સમક્ષ મૂકી તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા. કલેક્ટરથી લઈને ઉચ્ચ અધિકારી અને કર્મચારીઓ સાયકલ પર જોવા મળ્યા હતા, તો અમુક અધિકારીઓ સાયકલ નહીં પણ વાહનોમાં જોવા મળ્યા હતા. નોડલ ઓફિસર આ મતદાન જાગૃતિ રેલી દરમિયાન થોડા લેટ પડી ગયા હતા. રેલી નીકળી ગયા પછી સંચાલન કરવામાં પાછળ રહી ગયા હતા. માત્ર દેખાડો કરવાની તંત્રની બેધારી નીતિ સામે લોકોમાં નીરસતા જોવા મળી હતી. લોકશાહીના મહાપર્વમાં આ વખતે તંત્રએ મોટા ભાગના અરવલ્લી જિલ્લાના માહિતી વિભાગ ગ્રુપમાં સામેલ છે એવા પત્રકારોને દૂર રાખવાના તંત્રના નિર્ણય સામે જિલ્લા કલેક્ટરે પણ સોશિયલ મીડિયા થકી મતદારોમાં જાગૃતિ આવશે હોવાનું જણાવ્યું હતું. મતદાન જાગૃતિ રેલીનું કવરેજ કરવા ગયેલા 5 જેટલા પત્રકારોએ પણ તંત્રની નીતિ રીતિથી અસંતુષ્ટ હોવાનું જણાવ્યું હતું.
આજના દિવસે મોડાસા ખાતે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે મતદાર જાગૃતિ માટે. મોટી સંખ્યામાં મોડાસામાં અને આપની ત્રણેય એસીમાં અરવલ્લી જિલ્લામાં મોટી સંખ્યામાં મતદારો મતદાન કરે અને કોઈ પ્રલોભનને સિવાય ન્યાયી નિષ્પક્ષ ચૂંટણીના આધાર બને એટલા માટે મોટી સંખ્યામાં જે છે આજે સાયકલ પર મોડાસાના સિટીઝન્સ, ટીચર્સ અને ઘણા બધા લોકો જોડાયા છે. આ શેરી શેરી જઈને અમે અને એમને રસપ્રદ બનાવવા માટે સાથમાં મ્યુઝિક પણ હતું, જેનાથી જે મતદાન જાગૃતિના જે સોંગ્સ છે જે ચૂંટણી પંચ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા છે, બીજી પણ ઘણા બધા મેસેજીસો અમે લોકોને આપ્યા છે અને લોકો પણ ખૂબ સારી રીતે રસ્તામાં શેરીમાં અમે આવકાર્યા છે. હું ફરીથી જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે આપ બધાને અપીલ કરું છું કે 7 મઈ જ્યારે ગુજરાતને વોટ કરવાના છે ત્યારે અરવલ્લી પણ પાછળ નહીં રહે. સાથે સાથે હું જણાવવામાં માગું છું, અમારી સોશિયલ મીડિયા પણ હવે ડેલી સિરીઝ મતદાર જાગૃતિ માટે ચાલી રહી છે. એના પણ બોલિવૂડના માધ્યમથી, આઈપીએલના માધ્યમથી આપ લોકોને દરેક રીતે અમે એ જ મેસેજ આપવામાં માંગીએ છીએ કે અરવલ્લી જિલ્લામાં સૌથી વધારે મતદાન થાય એ માટે અમે અપેક્ષા કરીએ છીએ આપનેથી. જય હિન્દ.